ભુજમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ભુજ દ્વારા દાહોદ ખાતે 6 વર્ષની માસૂમ દીકરીના બળાત્કારનો પ્રયાસ અને હત્યાના વિરોધમાં ગાંધીજીની પ્રતિમા પાસે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Darshan Mehta, Bhuj.
જેના ભરોસે આપણે બાળકોને સ્કૂલમાં મૂકતા હોઈએ, એ જ આચાર્ય દ્વારા જ્યારે આવો ગંભીર અપરાધ કરવામાં આવે, એક માસૂમ બાળકી સાથે બળાત્કાર જેવી ઘટનાને અંજામ આપવામાં આવે અને એની હત્યા કરવામાં આવે, ત્યારે આ ગુજરાતની સરકાર અને જે ગુજરાત મોડલનું નામ લઈને આજે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તા ઉપર બેઠી છે, જે ગુજરાતીઓએ છેલ્લા 30 વર્ષની સાત સાત ચૂંટણીઓથી આમને જંગી બહુમતી આપી હોય, એ ગુજરાતમાં આ પરિસ્થિતિ હોય અને બંગાળની ઘટના ઉપર જ્યારે ભાજપના લોકો આખા દેશમાં ધરણા પ્રદર્શન, વિરોધ, કેન્ડલ માર્ચ કરતા હોય, સોશિયલ મીડિયા ઉપર આક્રોશ દર્શાવતા હોય, મમતા બેનર્જીનું રાજીનામું માંગતા હોય, રાષ્ટ્રપતિ શાસનની માંગ કરતા હોય, એ લોકો આજે આ મુદ્દા ઉપર ચૂપ છે. ખરેખર તો આ મુદ્દા ઉપર ભાજપને બોલવાની જરૂર છે. એમનો શાસન જ્યાં છે 30 વર્ષથી, ત્યાં કાયદો વ્યવસ્થાની આ પરિસ્થિતિ છે અને સંઘ સાથે જોડાયેલો, ભાજપની ભગીની સંસ્થાઓ સાથે જોડાયેલો વ્યક્તિએ આ કૃત્યને અંજામ આપ્યો છે. એને ફાંસીની સજા કરવામાં આવે એવી માંગ સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા આજે અહીંયા કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી. મૃતક બાળકીની આત્માને શાંતિ મળે અને એના પરિવાર સાથે કોંગ્રેસ પક્ષની સંવેદનાઓ રહેલી છે એ બતાવવા માટે અમે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ભૂતકાળમાં પણ જેમ રાહુલ ગાંધીએ નિર્ભયા જે ભોગ બનેલી બેન હતી એના પરિવારને જે રીતે મદદ કરી, એ રીતે આ બાળકીના પરિવાર પ્રત્યે સાથે પણ કોંગ્રેસ પક્ષ છે, એ અમે અહીંયાથી ખાતરી આપી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.